નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપીની આરતી ઇન્ડસ્ટ્રીમાં બનેલી ઘટનામાં મોટા ભા બની ફરતા Media કર્મીઓએ આધી અધૂરી જાણકારી હાનિકારક કહેવતને સાર્થક કરી. વાપીમાં અધૂરી જાણકારી સાથેના એક સમાચારે વાપીવાસીઓના જીવ અદ્ધર કરી દીધા. વાપી જીઆઈડીસીમાં આવેલ આરતી ઇન્ડસ્ટ્રીમાં ગેસ લીકેજની ઘટના બની હોવાના સમાચાર વાપીમાં મોટા ભા બનીને ફરતા કેટલાક Media કર્મીઓએ સોશિયલ મીડિયામાં વહેતા કર્યા હતા, તો કેટલાક યુટ્યુબર્સે કંપનીના ગેટ આગળ ઊભા રહી અધૂરી જાણકારી સાથેનો બફાટ કરી વાપી પંથકમાં ચકચાર જગાવી હતી. સામાન્ય રીતે હિન્દીમાં એક કહેવત છે કે "આધી અધૂરી જાણકારી હાનિકારક હોતી હૈ." આ કહેવત આ ઘટનામાં સાર્થક થઈ છે. ગેસ લીકેજની ઘટના અંગે કંપનીના રિકેન ટંડેલ સાથે ટેલિફોનિક વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે આરતી ઇન્ડસ્ટ્રીઝનો એક પ્લાન્ટ છેલ્લા 25 દિવસથી બંધ હતો. પ્લાન્ટને શનિવારે શરૂ કરવામાં આવ્યો. કંપનીના પ્લાન્ટમાં લાગેલી મશીનરીના રહેલો ગેસ બહાર નીકળ્યો હતો અને આવો છુટકારો સામાન્ય રીતે અન્ય પ્લાન્ટમાં કે ગેસ ચેમ્બરોમાંથી થતો હોય છે. આ અંગે કંપનીના કર્મચારીઓ, સંચાલકોએ સુપેરે વાકેફ હોય છે. અહીં પણ કંપનીના કર્મચારીઓ તેનાથી વાકેફ હતા. પ્લાન્ટ શરૂ કરતા પહેલા ગેસ કેટલો અને કેટલા મિનિટ સુધી લીકેજ થશે તેની વિગતો મેળવવા મીટર સાથે ચેકિંગ કરવામાં આવે છે. પ્લાન્ટને શરૂ કરતા પહેલા તકેદારી રાખી હતી. ઉલ્લેખનીય છે કે કોઈપણ સમાચારને પ્રસારિત કરતા પહેલા સમાચાર અંગે પૂરતી વિગતો હોવી તો જ સમાચાર સત્ય ગણાતા હોય છે, તેમજ વાચકોનો વિશ્વાસ પ્રાપ્ત થતો હોય છે. આજના ડિજિટલ ન્યૂઝના જમાનામાં હવે તો સાવચેતી અને સત્યતાને આધારે સમાચાર લખવાના બદલે Media કર્મીઓ અધૂરી જાણકારીના આધારે સમાચાર બનાવી તેને સોશિયલ મીડિયામાં અપલોડ કરી સનસનાટી મચાવી દેતા હોય છે.